જય શ્રી કૃષ્ણ, ગણપતિ બાપ્પા મોર્યા. હું કોમલ છાપગર સ્વાગત કરું છું તમારું Ashirwad Kitchen-Gujaratiમાં. આજે હું તમારી સાથે Instant Modak બનાવવાની રેસીપી શેર કરીશ. એક મિક્સર ગ્રાઇન્ડરમાં ખાંડ, એની સાથે એલચી ઉમેરી તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીં દળેલી ખાંડ એલચીવાળી તૈયાર થઈ ગઈ છે, તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે તે જ મિક્સર ગ્રાઇન્ડરમાં કોપરાનું ખમણ ઉમેરીશું, તેને થોડું બારીક ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે તેને પણ ખાંડની સાથે બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં મિલ્ક પાવડર ઉમેરી દઈશું અને તેનું બાઇન્ડિંગ એટલે કે તેનો લોટ બાંધવા માટે તેમાં કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું. હળવા હળવા હાથે મિક્સ કરી લઈશું અને જેટલા પ્રમાણમાં કન્ડેન્સ મિલ્ક જોઈએ એટલા પ્રમાણમાં ઉમેરી દઈશું અને આ રીતે તેમાંથી લોટ તૈયાર કરી લઈશું. તેમાં મનગમતા ડ્રાય ફ્રૂટ્સને કટ કરીને ઉમેરી દઈશું. હવે આ રીતે મોદકનું મોલ્ડ લઈ તેમાં આ મિક્સચરને ફિલ કરી લઈશું. સારી રીતે પ્રેસ કરીને તેમાં ભરી દઈશું, જેથી તેનો શેપ એકદમ સરસ આવે. તમે આ રીતે મોદકની જગ્યાએ તેને બીજા કોઈ શેપમાં પણ તૈયાર કરી શકો છો. તમે તેમાંથી બરફી અથવા તો તેમાંથી કાજુ કતરીના શેપમાં પણ તૈયાર કરી શકો છો. અને હવે તેને ઓપન કરી લઈએ તો જોઈ શકો છો, ખૂબ જ સરસ મોદક બનીને તૈયાર થઈ ગયું છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ જ રીતે બધા મોદક તૈયાર કરી લીધા છે. મારી પાસે ચાંદીનો વરખ હોવાથી મેં તેનાથી તેને સજાવી લીધું છે. જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.